નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ તા. દસ જુલાઈ બે હજાર ચોવીસના સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકા વિસ્તારમાં નાના ભૂલકાનોના શિક્ષણ સાથે સંકળાયેલા આંગણવાડી કાર્યકર બહેનો તથા હેલ્પર બહેનોના પડતર પ્રશ્નો અંગે હમારી માંગે પૂરી કરો ના સૂત્રોચ્ચાર સાથે પડતર માંગણીઓ જેવી કે ગુજરાત સરકારશ્રીના શ્રમજીવીઓના લઘુત્તમ વેતન મુજબ ચારસો છન્નું રૂપિયા દૈનિક વેતન આપવા, નવા ફ્રેશ સારી ક્વોલિટીના મોબાઈલ આપવા, વર્કરમાંથી સુપરવાઇઝરની પ્રમોશનની વયમર્યાદા પિસ્તાલીસ નિયત કરેલ મુદત દૂર કરવી, નિવૃત્તિ વય મર્યાદા સાઠ વર્ષ કરવી, I C D S સિવાયની વધારાની કામગીરી ન સોંપવી, આંગણવાડી વર્કરોને પ્રો ફંડ, ઈ એસ આઈ તથા પેન્શન યોજનાના લાભો આપવા, આંગણવાડી કેન્દ્રોના તમામ બિલોની ચૂકવણી સમયસર કરવી, બિલોમાં થતો ભ્રષ્ટાચાર બંધ કરવો તથા યુનિફોર્મની રકમમાં વધારો કરવો વગેરે માંગણીઓ અંગે મામલતદાર શ્રી ઘોઘાનાઓને આવેદનપત્ર પાઠવેલ બાદ મામલતદાર કચેરી ઘોઘા ખાતેથી ઉપરોક્ત માંગણીઓ અંગે આંગણવાડી તથા હેલ્પર બહેનો દ્વારા રેલી યોજી તાલુકા વિકાસ અધિકારી શ્રી ઘોઘા તથા સી ડી પી ઓ શ્રી ઘોઘાનાઓને આવેદનપત્ર પાઠવી આંગણવાડી તથા હેલ્પર બહેનોના પ્રશ્નો અંગે નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવામાં આવેલ, જેમાં આશરે નેવું જેટલા આંગણવાડી કાર્યકર તથા હેલ્પર બહેનો જોડાયેલ. Reporter Mehboob Rafai, F K LIVE NEWS, Ghogha.
મારું નામ ગોહિલ રાજેશ્રીબા છે. હું ઘોઘા તાલુકાના પડવા ગામથી છું. આજે અમારી માંગણીઓ છે જે અમુક પગાર વધારાની, પેન્શનની, પ્રમોશનની, જે બધી આગળ બહુ બધી આપેલી છે અને બહુ બધા ધરણા અને રેલીઓને કરેલી છે ગાંધીનગર, અમદાવાદ તાલુકાએ, જિલ્લાએ, પણ સંતોષાયેલી નથી. હાલનું બજેટ બજેટ આવેલું છે જે ચોવીસ તારીખે રજૂ થવાનું છે. એ મોર સરકારશ્રી સામે અત્યારે અમે રજૂ કરીએ છીએ કે અમારું કંઈક સાંભળે અને અમારા જે પડતર પ્રશ્નો છે એનું નિવારણ કરે અને અમારા બહેનોને સંતોષકારક જવાબ મળે અને સંતોષકારક નિર્ણય મળે એ માટે.